હા, આ જે ઊંચા કોટડા દેવસ્થાન અને સમુદ્ર કિનારો આ જોઈ શકો છો મિત્રો. આ દ્રશ્ય આજનું જે રળિયામણું છે એ ઊંચા કોટડા દેવસ્થાન, મહુવા તાલુકો, જિલ્લો ભાવનગર અને શક્તિપીઠ તરીકે મા ચામુંડાનું આ દેવસ્થાન, જે કાળિયા ભીલની દેવી કહેવાય છે. ભીલ ભક્ત થઈ ગયો અને એમની દેવી મા ચામુંડા તરીકે પ્રસિદ્ધિ પામ્યા. એ આ ઊંચા કોટડા છે. જ્યારે બ્રિટિશના સમયમાં અહીં જહાજ આવતું અને એ જહાજ મા ચામુંડાનો ભક્ત કાળિયો ભીલ માની આજ્ઞા પ્રમાણે એ ચાલતો અને એવી એમની ભક્તિ હતી. એ આજે આ દ્રશ્ય આપને અટલ આશ્રમ સુરતથી ઓગણીસો ને બોતેર તોતેરની અંદર જવા વેરાળ જગ્યા છે. આજે બે હજાર પચીસની સાલ ત્યારે પણ આ વેરાણ જગ્યા દેખાય છે. તો આપણે કલ્પના કરીએ કે ઓગણીસો બોતેર તોતેરમાં આ જગ્યાનું સ્થાન કેવું છે. માતાજીનું આજનું મંદિર આપ હજારો ભક્તોની ભીડમાં દૃશ્યમાન છે. અને ઓગણીસો એકોતેર બોતેરમાં હું પેદલ યાત્રા કરતાં કરતાં અહીં માતાજીના દર્શને, અમારું ગ્રુપ હતું, શ્યામજી ભગત, તળાજાના ચાર પાંચ દાદાઓ દર્શને આવતો અને અહીંથી માની પ્રેરણા મળી અને થોડી દર્શનની એની ઝાંખી થઈ અને મારી જિંદગીનો એક મોડ તેર ચૌદ વર્ષની આયુની અંદર આ મોડ આવી ગયો. જોઈ શકો છો શિવલિંગને બથ ભરીને હું પણ આજ કમસે કમ પચાસ વર્ષે અહીં દૂરથી દર્શન કરીને જતો. મને સંકેત મળ્યો તારીખ ત્રણ બે હજાર પચીસના રોજ અને આજે હું ફરી એ મહાદેવના સાનિધ્યમાં જઈ રહ્યો છું. અહોભાગ્ય છે કે મહાદેવની કૃપા સતત અવતરિત રહી. કલ્પના કરી જેઓની કૃપાથી આજે અટલ આશ્રમ સુરતનું નિર્માણ થયું, એવા મહાદેવ સ્વયંભૂ છે. મને ખ્યાલ નથી કે એઓની કૃપા પાત્રથી એક સંસ્થાનું નિર્માણ થયું. સર્વપ્રથમ સુરતનું આશ્રમનું નિર્માણ થયું. મારા જીવનનો મોડ ઓગણીસો ને બોતેરમાં એમને બાદ ભરીને, ત્યારે આ પાણીનું તમે જોઈ શકો છો, આની ઉપરથી પાણી જતું હતું. અડધું ગામ કોટડા આવી જોયું તો કોઈ બાળક આની અંદર છે. અમુભાઈ નામના વાણિયા પૂંજારી હતા. એમને જાણ કરી કે રાત્રે એક છોકરો આવીને બેઠો હતો. એ હું પોતે હતો અને માતાજીની જરાક મને ઝાંખી થઈ, એમના દૃશ્ય થયા અને મારે સુરત જવાનું થયું. થોડો સમય ધંધાના વ્યવસાયમાં આવ્યો અને વળી માએ પાછો જાગૃત કર્યો અને ભક્તિ માર્ગમાં મને મોડ આપી જિંદગીની કે હું તારી સાથે છું, સુખ દુઃખમાં મને ભૂલીશ નહીં, યાદ રાખજે. અને મહાદેવની કૃપાથી મા ચામુંડે દર્શન આપ્યા, એમની ઝાંખી થઈ અને મારા કુળના દેવી છેલ્લે છેલ્લે મહાદેવ પણ ત્યાં એવા પ્રગટ થયા જ્યાં વિશ્વનું પ્રથમ શિવલિંગ પારદ શિવલિંગની સ્થાપના થઈ છે. એ આ મહાદેવની કૃપા છે. મિત્રો, આજે વહેરાન જગ્યા છે, સમુદ્ર કિનારો, જ્યાં જુઓ ત્યાં જલ થલ જલ થલ સિવાય કશું દેખાતું નથી. આવી રમણીય જગ્યા અને આ મહાદેવનો અભિષેક સમુદ્રદેવ આવીને એનો અભિષેક કરે છે. આની ઉપર પાણી ચડે છે ત્રણ ત્રણ ચાર ફૂટ અને આમાંથી પાછો મને બચાવી. આ બધી ખોતરો હતી, એની અંદર હું જતો રહ્યો અને એમાંથી લોકોને ખબર પડી કે અંદર ગયા છે અને પાછો હું એમ જ પાછો આવ્યો. મને કોઈએ બચાવ્યો અને નવું જીવન આપ્યું. ઓગણીસો બોતેરની મિત્રો વાત કરી રહ્યો છું.
અને હમણાં હું બીમાર પડ્યો અને ત્યાં પંદર મિનિટની મારી બે શુદ્ધિની અંદર આ બધા દૃશ્યો મને દેખાડવામાં આવ્યા. અહીંથી મારી ભક્તિની શરૂઆત, અહીંથી મારા જીવનની શરૂઆત થઈ છે. મને ખબર નથી અહીં બ્રાહ્મણોના દ્વારા આ શિવલિંગ સ્થાપન થયું અથવા તો એમની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, અને જે હોય તે આપણે આનો વિકાસ કરવાનો સંકલ્પ હું આજે કરું છું. સમય આવતા આપણે આનો થોડો વિકાસ કરશું. પાંચ દસ પચીસ પચાસ ભક્તો આવી શકે એવી રીતે હું પાછો ફરીવાર આવી અને આ મહાદેવ કોઈ બ્રાહ્મણોના હસ્તે હોય, કોઈ સમાજની પ્રવૃત્તિ કરતા હશે તો એમને મળીને આને સુંદર એવું આપણે બનાવવાનો સંકલ્પ કરીશું. અને દાદા આવી અમને શક્તિ આપે. આ મારો ઇતિહાસ ઓગણીસો એકોતેર બોતેર તોતેરની વાત આસપાસની કરી રહ્યો છું. ત્યારબાદ થોડું જીવનમાં ઉથલ પાથલ થઈ, ધંધા બિઝનેસમાંથી નીકળી અને ઓગણીસો ને અઠ્યોતેરમાં સાધુ બની અને નીકળી ગયો. અને મહાદેવગીરી બાપુ મને મળ્યા અને મને દીક્ષા આપી અને આ એમનું જીવન આજે જે કંઈક છે એ આ દાદા અને માના પ્રતાપે આપણે અટલ આશ્રમનો વિકાસ કર્યો. સમાજમાં વિશ્વનું પ્રથમ શિવલિંગ, નવો સંકલ્પ જે માએ પ્રેરણા આપી છે એનો પણ આજે હું સંકલ્પ કરું છું એ જલ્દીમાં જલ્દી નિર્માણ થાય. અને જેવી રીતે અહીં શક્તિપીઠ તરીકે છે એવું જ ત્યાં અટલ આશ્રમ મા ચામુંડાની શક્તિપીઠ તરીકે પ્રસિદ્ધ થાય એવા મને સંકેતો માએ આજે આપ્યા છે. અને હું એમની પાસે આશીર્વાદની અભિલાષા રાખું કે માં, આ તારું કાર્ય છે એ તારે પૂર્ણ કરવાનું છે. હું એકમાત્ર નિમિત્ત છું, હું કશું જ નથી, હું આંધળી વ્યક્તિ છું, મને ખબર નથી કાલની, પણ જે સંકલ્પ તમે મને કરાવો છો, જે સંકલ્પના આધારે તમે મને દૃશ્યમાન થાવશો એ પ્રમાણે એ જલ્દી પૂર્ણ થાય એવી આપણે મા ભગવતીને અને ભોળિયાનાથને પ્રાર્થના કરીએ. આ દાદાના વિકાસ થાય, અહીં નાનું એવું મંદિર નિર્માણ થાય, પાંચ પચીસ ભક્તો બેસી શકે એવું આપણે આયોજન કરશું. સમય આવતા હર હર મહાદેવ, જય મા કોટડાવાળી, જય મા કાળિયા ભીલની દેવી, સર્વ ભક્તોનું કલ્યાણ કરે. મિત્રો, વેરાળ જગ્યા છે, આપણે કલ્પના કરીએ કે ઓગણીસો સત્યોતેર, અઠ્યોતેર, એકોતેર, બોતેર આની પરિસ્થિતિ કેવી છે. આ જે કોતરો દેખાય છે ને એની અંદર આખો માણસ સમાઈ જાય, ગુફાઓ હતી. એ પડતા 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 આજે આ એટલું વિકાસ આ આ ગુફાની અંદર હતું. અહીં સુધી આ બધી દિવાલો હતી. એ આજે પડતા પડતા સમુદ્રના પાણીના વેગથી ઘસાતા ઘસાતા આવું રહ્યું છે. આગળ તમે જુઓ, કાળિયા ભીલ જહાજ લૂંટીને આવતા એની ગુફાઓ છે. આખું જહાજ અંદર ચાલી જાય એવી મોટી મોટી ભયંકર ગુફાઓ તમને આગળ જોવા મળે છે. આ કાળિયા ભીલની દેવી છે અને એમના આશીર્વાદથી જહાજોને લૂંટતા અને માના કાર્યની અંદર એ સહયોગ આપતા અને માના કાર્યની અંદર એ ધન દૌલત લૂંટીને એમની સેવામાં વાપરતા, એવો મા કાળિયા ભીલ દેવીનો પરમ ઉપાસક હતા. અને થોડી ગફલત ખાવાના કારણે છતાંય મા એ મા છે. આજે કોઈ કહે કોણ દેવી, તો કે કાળિયા ભીલની દેવી મા ચામુંડ છે. એવો આનો ઇતિહાસ છે. જેટલી મને સમજ પડી છે, મને જેટલું આનું જ્ઞાન થયું છે અને મારા જીવનની જે અનુભૂતિ થઈ છે એ મિત્ર હું આપની સામે રજૂ કરી રહ્યો છું. આપ એમાં વિશ્વાસ અને શ્રદ્ધા રાખશો, સાંભળશો, જાણશો, અતિ આનંદ થશે. એક કોઈ વ્યક્તિનો, કોઈ જીવાત્માનો, કોઈ સંત મહાત્માનો ઇતિહાસ અને કોઈનું જીવન ચરિત્ર સાંભળવાથી આપણને ઘણી પ્રેરણાઓ મળતી હોય છે. શામળા બાપુ ઓગણીસો એકોતેર બોતેરની અંદર આવીને અહીં પથ્થરના પગથિયા બનાવેલા. બજરંગદાસ બાપાએ ત્યાં પહેલો સર્વપ્રથમ પગથિયા બનાવ્યા. ઓગણીસો એકોતેરમાં કાચી એક દેરી હતી, નળિયા દેશી સાપરું હતું. અમુભાઈ નામના વાણિયા મુંબઈથી એમની આરતી પૂજા કરતા. એ સમયથી મારી તેર વર્ષની ઉંમરથી હું અહીં માના દર્શને આવું છું. મને જન્મ દેનારી મા એવું જ કહે છે કે દીકરા, હું ત્યાં તને જન્મ આપ્યો છે, પણ તારી રક્ષણ કરવાવાળી તો આપણી કુળની દેવી છે. આવો મિત્રો, દરેકના જીવનમાં કુળની દેવી રક્ષા કરતી હોય છે અને કુળ દેવતા, કુળની દેવી એ આપણી કુળની વિક્રમથી માંડીને આદિત્ય વિક્રમ નારાયણ, જેની દેવી હરસિદ્ધિમાં હતી, એમનું પણ એને રક્ષણ કર્યું અને જીવન બચાવ્યું છે. એવી જ મા ચામુંડા દરેકના જીવનમાં તમને સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે અને મા તમારું સતત ધ્યાન રાખે અને તમારા દરેક કાર્યોમાં સિદ્ધિ આપે એવી મંગલકામના સાથે મારો ટૂંકો પરિચય. અટલ આશ્રમ સુરત, પારદેશ્વર મહાદેવ મંદિર, ઓગણીસો ને ઓગણએંસીની અંદર એ આશ્રમની સ્થાપના થઈ, સત્યોતેરમાં સ્થાપના થઈ અને આજે એમને પણ પચાસ વર્ષ પૂર્ણ થયા. એ મા જગદંબાના આશીર્વાદ અને સમય આવતા મા પોતે ત્યાં બિરાજશે અને સ્વયં લોકોને પરસા આપશે એવી શુભકામનાઓ. અસ્તુ, જય માતાજી.